કરી લે જીવન મારે, તને મળશે મોક્ષનું દ્વાર તોય ભજતો નથી ગોવિંદને રે. એવા ગોવિંદને હજી નથી જાણ્યા રે, એવા ગોવિંદને હજી નથી જાણ્યા રે. એનો એળે ગયો અવતાર તોય ભજતો નથી ગોવિંદને રે. કે સત્સંગ મંડળની વિનતી સ્વીકારજો રે, હજી સમજીને ભજી લે ભગવાન તોય ભજતો નથી ગોવિંદને રે. તને મળ્યો મોંઘો મનુષ્ય અવતાર છે રે. એ તારા શરીરમાં ઘણા ઘણા રોગ તોય ભજતો નથી ગોવિંદને રે. કૃષ્ણ કનૈયા.